કઠલાલ તાલુકા ખાતે આજરોજ ભાજપ સંગઠન દ્વારા મન કી બાત કાર્યક્રમ અંતર્ગત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કઠલાલ તાલુકામાં ભાજપ સંગઠન દ્વારા મન કી બાત કાર્યક્રમ અંતર્ગત આ બેઠક યોજાઈ, જેમાં ભાજપ સંગઠનના હોદ્દેદારો વિશેષ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં જિલ્લામાંથી મન કી બાત કાર્યક્રમના ઇન્ચાર્જ પ્રજ્ઞેશભાઈ પંડ્યા પણ ઉપસ્થિત રહ્યા હતા. આગામી કાર્યક્રમ વિશે સંગઠનના કાર્યકરોને માહિતી અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
રાજુભાઈ, કિરણસિંહજી, પ્રવીણસિંહજી, દલપતસિંહજી, અલ્પેશભાઈ, સોહિલભાઈ, જીતેન્દ્રસિંહજી, દિલીપસિંહજી, ભરતભાઈ, અન્ય હોદ્દેદારશ્રીઓ અને બહેનો. ગત અઠવાડિયે આપણા જિલ્લા અધ્યક્ષ અજયભાઈને મન કી બાતના કાર્યક્રમ વિશે સી આર પાટીલ સાહેબ અને આદરણીય સંગઠનના મહામંત્રી રત્નાકરજીએ ગાંધીનગર બોલાવેલા અને ત્યાં એમને કહ્યું કે ભાઈ, ખેડા જિલ્લો દરેકમાં પ્રથમ નંબર ઉપર આવે છે, તો મન કી બાતમાં કેમ થોડો પાછો પડે? આપણે એવું નથી ખેડા જિલ્લો મન કી બાતનો કાર્યક્રમ કરતા નથી એવું હોદ્દેદારોમાં વહેંચશો તો હંડ્રેડ પર્સન્ટ આપણું બૂથ આગળ નીકળશે, આપણા બધા તમામ બૂથ. એટલી જ તમારી જોડે અપેક્ષા છે. અને તમે લોકો તમારા મનની શક્તિને તો જાણો જ છો, તમે પોતે શું કરી શકો છો એ તમને પોતાને ખબર છે. તમે મન કી બાતના કાર્યક્રમોનો તમે પોતે અનુભવ કર્યા છે. મન કી બાતની અંદર શું શું આવે છે એ હવે વિશેષ કંઈ ભાષણબાજી એની કરવાની હોય નહીં હોદ્દેદારો. તમે લોકો એના અનુભવ કર્યા છે, મેં પણ અનુભવ કર્યા છે. મન કી બાતના આપણે સ્વીકાર પણ કર્યો છે કે નરેન્દ્રભાઈ આટલી બધી આપણા માટે કરતા હોય તો આપણે એને પ્રજા સુધી, લોકો સુધી કેમ ના લઈ જઈએ? આટલી ચિંતા ખાસ કરજો. અસ્તુ, ભારત માતા કી જય.